તો બીજી તરફ સુરત જિલ્લા બિરસા સેનાના અધ્યક્ષ ચંપક ચૌધરીના નેજા હેઠળ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તમામ આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો તથા યુવાનો બધા મોટી સંખ્યામાં તમામ કાર્યકર્તાએ ભેગા થઈને નગરપાલિકાનો ગ્રાઉન્ડ પર રેલી કાઢવામાં આવી હતી. માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે અમારા આદિવાસી વિસ્તારમાં ખ્રિસ્તી ધર્મના વટલાયેલા ખ્રિસ્તી દ્વારા ખુલ્લેઆમ ધર્માંતરણની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, તેમજ ખ્રિસ્તી મશીનરી સંસ્થાઓ દ્વારા તમામ જમીનો પર ચર્ચ બનાવવામાં આવેલ છે. તે જમીન કોની છે તેની તપાસ કરવામાં આવે અને તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેમજ ધર્માંતરણની પ્રવૃત્તિ બંધ કરાવવામાં આવે તેવી દેવ બિરસા સેનાની માંગ ઉઠી છે. આ પ્રસંગે દેવ મિશ્રા સેના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ વસાવા ઉપસ્થિત રહ્યા હતા.
અને રામ રામ. આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જે આદિવાસી સમયમાં અંગ્રેજોના સમયથી અમારું આદિવાસીઓનું ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ થઈ રહ્યું છે. જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યાર પછી આ ખ્રિસ્તી ધર્મના પાસ્ટર હોય, એના બધા પાદરીઓ હોય, એટલી ઝડપથી આદિવાસીઓનું ધર્માંતરણ કરી રહ્યા છે કે જાણે નહીં પૂછો. એકબીજાની હોડ લાગી છે, એકબીજાની હરીફાઈ લાગી છે કે મેં સૌથી વધારે આદિવાસીનું ધર્માંતરણ કરાવું, પેલો કે મેં સૌથી વધારે ધર્માંતરણ કરાવું. આ લોકોનું અંદરનું રહસ્ય શું છે? આ લોકો કેમ આટલા વેગથી આદિવાસીનું ધર્માંતરણ કરવા માંગે છે? અને કેમ આદિવાસી જ કેમ સૌરાષ્ટ્રમાં નથી જતા, કેમ કાઠિયાવાડ સમાજમાં નથી જતા, કેમ પાટીદાર સમાજમાં નથી જતા, કેમ માત્ર ને માત્ર આદિવાસીઓને જ, કેમ આદિવાસીઓની જ ધર્માંતરણ કરે છે? અમે આદિવાસી અમારા બાપ દાદાથી પૂર્વજોથી પૂંજતા આવેલા છે, પૂંજ મૂકીને ખાતા આવેલા છે. અમે હિમદેવ હોય, હિમાર્યો દેવ હોય, ગામ દેવતી હોય, માતનીઓ દેવ હોય, નંદર્વ દેવ હોય, વાઘ દેવ હોય, નાગ દેવ હોય, ડુંગર દેવ હોય, ખડી દેવ હોય, પૂંજતા આવેલા છે, પૂંજીને ખાતા આવેલા છે. તો હું અમારી આદિવાસીની પરંપરા વિશ્વમાં સૌથી મહાન છે અને અમારા જેવું કોઈ પૂંજવાવાળું નથી આદિવાસી.
એ જવાબદારી છે. આજે અમે પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. એમાં અમારો જે આદિવાસી સમાજ છે એ વર્ષોથી બાપદાદા વખતથી રૂઢિ પરંપરા, સંસ્કૃતિ પરંપરાને માનતો આવેલો છે. અમે ડુંગરદેવ, નાગદેવ, વાઘદેવ, સીમાડાદેવ બધાને પૂજતા આવેલા છે. અમે નદીને પણ માતા માનીએ છીએ, ડુંગરને પણ દેવ માનીએ છીએ. એવી અમારી મહાન સંસ્કૃતિ પરંપરા એ બાપદાદા વખતથી અમને વારસામાં મળેલી છે. હવે એમાં આટલી જે મહાન સંસ્કૃતિ પરંપરા છે ને અમને સંવિધાનમાં આ જે સંસ્કૃતિ પરંપરા છે એના કારણે વિશેષ અમને એસટીની જોગવાઈઓ મળેલી છે, આદિવાસીના લાભો મળેલા છે. હવે આ જે અત્યારે જે વર્તમાન સમયમાં ગામે ગામ અનેક ચર્ચો બની રહેલા છે, અનેક લોકો ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરિત થઈ રહેલા છે. એ જોતા હાલ અમને એવું લાગે છે કે આવનાર સમયમાં અમારો આદિવાસી સમાજ નષ્ટ થઈ જશે એમ.